નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the expert એકેડમીની યુટ્યુબ ચેનલ પર સાથે સાથે લાઈવ લેક્ચરમાં દરેક વિદ્યાર્થીનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપણે ચેપ્ટર નંબર 3 લાસ્ટ લેક્ચરની અંદર પૂરો કર્યો. આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ આંકડાશાસ્ત્રના ચેપ્ટર નંબર 4ની, જેનું નામ છે સામયિક શ્રેણી. જેનું નામ શું છે? સામયિક શ્રેણી, હે ને? આજે આ લેક્ચરની અંદર આ ચેપ્ટરના આપણા થિયરી અને સૂત્રો જોવાના છે. આ ચેપ્ટરના થિયરી પ્લસ સૂત્રો જોઈશું, જે આપણને ટૂંકા પ્રશ્નોની અંદર પૂછાતા હોય છે, હે ને? મને મોસ્ટ ઓફ વિદ્યાર્થીની પ્રોબ્લેમ પણ હોય છે. એ લોકો કોમેન્ટ કરતા હોય છે, સાહેબ, થિયરીમાં બહુ તકલીફ પડે છે. એટલે આપણે ચોથા ચેપ્ટરની થિયરી જોઈ લઈએ. પહેલા તો આ ચેપ્ટરમાંથી તમારે બોર્ડની પરીક્ષામાં 12 ગુણનું પૂછાય. કેટલા ગુણનું પૂછાય છે? એકડ બગડ 12 ગુણ. તો અહીંયા લખી દઉં છું, એક જે 12 ગુણનું પૂછાય છે એની અંદરથી સેક્શન એ ની અંદર એક એમસીક્યુ પૂછાશે. સેક્શન એ ની અંદર એક એમસીક્યુ 1 ગુણનું પૂછાશે. સેક્શન બી ની અંદર એક ટૂંકો પ્રશ્ન પૂછાશે 1 ગુણનો. બી ની અંદર એક ટૂંકો પ્રશ્ન પૂછાશે 1 ગુણનો. સી ની અંદર દાખલો હોઈ શકે અથવા થિયરી હોઈ શકે. દાખલાના અથવામાં થિયરી, એ કેટલા ગુણની પૂછાશે? 2 ગુણની. સેક્શન ડી ની અંદર એક દાખલો પૂછાશે તમને 3 ગુણનો. અને છેલ્લે સેક્શન ઈ ની અંદર એક દાખલો પૂછાશે તમને 5 ગુણનો. સોરી, એફ ની અંદર, ઈ ની અંદર નહીં, એફ ની અંદર. એફ ની અંદર કેટલા ગુણનો દાખલો પૂછાશે? 5 ગુણનો. તો જુઓ, 5 ને 3 8 ને 2 10 ને 1 11 અને 12 ગુણનો આ ચેપ્ટરની અંદરથી બોર્ડની પરીક્ષામાં પૂછાશે. અને એવું કહેવામાં આવે છે કે સૌથી ઈઝીમાં ઈઝી ચેપ્ટર આ છે, હે ના? ચલો, તો હવે જોઈએ. આપણે જાણીએ છીએ કે આંકડાશાસ્ત્ર માહિતી સમય આધારિત હોય છે. આંકડાશાસ્ત્રની માહિતી કોના આધારે હોય છે? સમય આધારે હોય છે. સમય બદલાતા માહિતીની અંદર પણ ફેરફાર થતો હોય છે. બે સંબંધિત ચલોના અભ્યાસ કરવાની જુદી જુદી રીતો છે. બે ચલ પૈકી નિરપેક્ષ ચલ તરીકે સમયને લઈએ તેને આધારિત સાપેક્ષ ચલનો અભ્યાસ વિશિષ્ટ રીતે કરવામાં આવે છે. ઘણી બધી માહિતી સમય સાથે રજૂ કરવામાં આવે છે. આ માહિતી સમય આધારિત હોવાથી તેને સામયિક શ્રેણી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે એને? સામયિક શ્રેણી કહેવામાં આવે છે. જુઓ, બે પ્રકારના ચલ હોય છે, એક નિરપેક્ષ ચલ અને એક સાપેક્ષ ચલ. એક કયો હોય? નિરપેક્ષ ચલ. નિરપેક્ષ ચલ કોઈના ઉપર આધાર રાખતો નથી, જ્યારે સાપેક્ષ ચલ જે છે ને એ નિરપેક્ષ ચલ ઉપર આધાર રાખતો હોય છે. સાપેક્ષ ચલ આપણે નિરપેક્ષ ચલ ઉપર શું રાખતો હોય છે? આધાર રાખતો હોય છે. તો અહીંયા આપણે નિરપેક્ષ ચલ તરીકે સમય લેવામાં આવે, વર્ષ લેવામાં આવે, મહિનો લેવામાં આવે અને સાપેક્ષ ચલ તરીકે કોઈ પણ માહિતી લેવામાં આવે છે. સામયિક શ્રેણીનો અર્થ અમુક સમયાંતરે એકત્રિત કરેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામયિક શ્રેણી કહેવાય છે. આ વ્યાખ્યા દરેક વિદ્યાર્થી મિત્રો તૈયાર કરી જ દેજો, પૂછાવાના ચાન્સીસ રહેલા જ છે. અમુક સમયાંતરે એકત્રિત કરેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામયિક શ્રેણી કહેવામાં આવે છે.
સામયિક શ્રેણીમાં સમય સાથે સંબંધિત ચલની કિંમતો હોય છે, હે ને? સમય સાથે કોઈ પણ ચલ હોઈ શકે, હે ને? કોઈનો પગાર હોય, હે, માંગ હોય, કિંમત હોય, એવું હોઈ શકે છે. તેના આધારે લાંબા ગાળાની કિંમતોનો અભ્યાસ કરવામાં આવે તો તેના આધારે ભવિષ્યમાં ચલની કિંમત શું થશે તેનું અનુમાન મેળવી શકાય છે. આવા પૂર્વ અનુમાનો ભવિષ્યનું આયોજન કરવા ઉપયોગી બને છે, હે ને? આની અંદર બી ત્રીજા ચેપ્ટરની અંદર જેમ આપણે અનુમાન કરતા હતા વાય કેપનું, હે ને, નિયત સંબંધ રેખાનો ઉપયોગ કરીને, એ રીતે આની અંદર બી અનુમાન કરી શકાય છે. ચલો, આગળ વધીએ આપણે. હવે સામયિક શ્રેણીનું મહત્વ શું છે? તો સામયિક શ્રેણી વડે એકઠી કરેલ માહિતી વેપાર અને વાણિજ્ય પાસે ખૂબ જ અગત્યની બની રહે છે. તેની ઉપયોગિતા નીચે મુજબની છે. ભૂતકાળની માહિતી પરથી કિંમતોમાં થતા ફેરફારોની દિશા અને તરા જાણી શકાય છે, હે ને? કે આપણે ફેરફાર કઈ દિશામાં થશે, વધારા તરફ જશે, ઘટાડા તરફ જશે, એ ભૂતકાળની માહિતી પરથી થઈ શકે છે. ચલની કિંમતોમાં થતા ફેરફાર પરથી તે ચલની ભવિષ્યની કિંમતનું અનુમાન કરી શકાય છે. શું કરી શકાય છે? અનુમાન કરી શકાય છે. સામયિક શ્રેણીના અભ્યાસથી ભવિષ્ય માટે યોગ્ય નિર્ણય લઈ શકાય છે. બે કે ત્યાંથી વધુ માહિતી એકત્રિત કરો તો તેનો તુલનાત્મક અભ્યાસ પણ કરી શકાય છે. હવે છે સામયિક શ્રેણીની વ્યાખ્યા. નિયત સમયે લેવામાં આવેલ અવલોકનોના સમૂહને સામયિક શ્રેણી કહેવામાં આવે છે. નિયત સમયે લેવામાં આવેલ અવલોકનના સમૂહને શું કહેવામાં આવે છે? સામયિક શ્રેણી કહેવામાં આવે છે. સામયિક શ્રેણીમાં સમયને નિરપેક્ષ ચલ તરીકે લેવામાં આવે છે. તેને સંકેતમાં ટી વડે દર્શાવવામાં આવે છે. કોના વડે દર્શાવવામાં આવે છે? ટી વડે દર્શાવવામાં આવે છે. અને સમય સાથે સંકળાયેલા ચલને સાપેક્ષ ચલ કહેવામાં આવે છે અને તેને સંકેતમાં YT વડે દર્શાવવામાં આવે છે. કોના વડે દર્શાવવામાં આવે છે? YT વડે દર્શાવવામાં આવે છે. તેને સંકેતમાં Y ની સાથે ટી વડે દર્શાવવામાં આવે છે. કમ્પ્લીટ ખબર પડી વિદ્યાર્થી મિત્રો? યસ યા નો, હા યા ના કોમેન્ટ કરતા રહો. અને છતાંય ન ખબર પડે તમને મોબાઈલ નંબર આપી દઉં. મોબાઈલ નંબર 9737448382. આ નંબર પર વોટ્સઅપ કરીને તમે તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. બીજી વસ્તુ કહી દઉં, જે પણ વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો નીચે વોટ્સઅપ ગ્રુપની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. સાથે સાથે the expert એકેડમીની એપ્લિકેશનની પણ લિંક આપેલી છે. એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે એકાઉન્ટ સ્ટેટ અને ઇંગ્લિશનું સંપૂર્ણ સિલેબસ ભણી શકો છો. ચલો, આગળ વધીએ, સામયિક શ્રેણીના ઉપયોગો. તો સામયિક શ્રેણીનું પૃથ્થકરણ વેપાર, વિજ્ઞાન, સામાજિક અને રાજકીય ક્ષેત્રે નીચે પ્રમાણે ઉપયોગી નીવડે છે. ભૂતકાળની પરિસ્થિતિને પરથી ચલનો પ્રકાર અને માપ મેળવી શકાય છે. ચલની ભવિષ્યની કિંમતોનું અનુમાન મેળવી શકાય છે. ભવિષ્ય માટે યોગ્ય નિર્ણય લઈ શકાય છે અને કાર્યનું આયોજન કરી શકાય છે. ચલની કિંમતમાં થતા ફેરફારોનો તુલનાત્મક અભ્યાસ કરી શકાય છે. ભૂતકાળની કિંમતો પરથી મેળવેલ અનુમાનિત કિંમતો અને વર્તમાન કિંમતોની તુલના કરી તેના તફાવતના કારણો પણ શોધી શકાય છે. એ સામયિક શ્રેણીનો શું છે? ઉપયોગો છે. એના પછી છે સામયિક શ્રેણીના ઘટકો, એ મોસ્ટ આઈએમપી છે, હે ને? આની અંદરથી થિયરી પૂછવાના ચાન્સ બહુ બધા છે. તો સામયિક શ્રેણીના ચલ પર અનેક પરિબળોની સંયુક્ત અસર થાય છે અને તેથી ચલની કિંમતમાં ફેરફાર જોવા મળતા કિંમતમાં થતા ફેરફારને વિશિષ્ટ તરીકે જોઈ શકાય છે. તેને આધારે સામયિક શ્રેણીના નીચેના ઘટકોમાં વિભાજિત કરવામાં આવે છે. સૌથી પહેલા દીર્ઘકાલીન ઘટક અથવા તો વલણ. દીર્ઘકાલીન ઘટક અથવા તો વલણ. તો સામયિક શ્રેણીના ચલમાં ખૂબ લાંબા સમયગાળામાં જે ફેરફાર જોવા મળે છે તેને દીર્ઘકાલીન ઘટક. સામાન્ય રીતે સામયિક શ્રેણીમાં ચલમાં સમય સાથે સતત વધારો કે ઘટાડો થતો માલુમ પડે છે. આ વધારો કે ઘટાડો ના કારણે ઉદ્ભવે છે. કોના કારણે? કોઈ પણ કારણે ઉદ્ભવી શકે છે. તો દીર્ઘકાલીન ઘટકને સંકેતમાં ટી ટી વડે દર્શાવવામાં આવે છે. દીર્ઘકાલીન ઘટકને સંકેતમાં કોના વડે દર્શાવવામાં આવે છે? ટી ટી વડે દર્શાવવામાં આવે છે. ઓકે, વધારો કે ઘટાડો કોના કારણે? વધારો કે ઘટાડો વલણના કારણે, વલણના કારણે ઉદ્ભવે છે. બીજું છે આપણો મોસમી ઘટક, એટલે કે મોસમના અનુરૂપ જેની અંદર ફેરફાર થતો હોય. એનો ચોમાસું આવતા છત્રીનું વેચાણ વધી જાય, રેનકોટનું વેચાણ વધી જાય, હેને? ગરમી આવતા એસી નું વેચાણ વધે, પંખાનું વેચાણ વધે, એવી રીતે મોસમના આધારે. તો સામયિક શ્રેણીમાં ખૂબ જ ટૂંકા ગાળામાં જે લગભગ નિયમિત વધઘટો થાય છે તે મોસમી ઘટકની અસર છે. આ પર કુદરતી પરિબળોની અસર અને માનવ સર્જિત પરિબળોની અસર જોવા મળે છે. આ વધઘટોનો ગાળો એક હોય છે. તેને સંકેતમાં એસટી વડે દર્શાવવામાં આવે છે, હે ને? દીર્ઘકાલીન ઘટકને કોના વડે દર્શાવવામાં આવે છે? તો કે ટીટી વડે. મોસમી ઘટકને એસટી વડે દર્શાવવામાં આવે છે. અને ત્રીજા નંબરનો ઘટક છે આપણો ચક્રીય ઘટક. કયો ઘટક? ચક્રીય ઘટક. તો સામયિક શ્રેણીમાં એક વર્ષથી વધુ સમયગાળામાં થતી લગભગ નિયમિત વધઘટક ચક્રીય ઘટકની અસર હોય છે. આ પ્રકારના વધઘટોનો સમય 2 થી 10 વર્ષનો હોય છે. વિશિષ્ટ સંજોગોમાં 10 થી 15 વર્ષનો પણ હોય છે. આ ઘટક પણ અલ્પકાલીન ઘટક તરીકે જ ઓળખવામાં આવે છે. આ ઘટકને સંકેતમાં સીટી વડે દર્શાવવામાં આવે છે. કોના વડે? સીટી વડે.
યાદચ્છિક અથવા અનિશ્ચિત ઘટક, એટલે કોઈ ખબર જ ના હોય ક્યારે વધારો ઘટાડો થઈ શકે છે. યાદચ્છિક કે સામયિક શ્રેણી પર ક્યારેક અનિયમિત ઘટકની પણ અસર જોવા મળે છે. કોઈ પણ આકસ્મિક કે અણધાર્યા કારણોસર શ્રેણીની કિંમતો બદલાય તો તે ફેરફારને અનિયમિત ફેરફાર કહેવાય છે. આ પ્રકારના ફેરફારનો સમયગાળો અને અસર નિશ્ચિત હોતા નથી. ધારો કે કોરોના આવી ગયો, કેટલો સમય ચાલવાનો હતો કોઈને ખબર નથી. આ ઘટકને આરટી વડે દર્શાવવામાં આવે છે. અને સામાયિક શ્રેણીનું યોગનીય model most IMP, YT is equal to ચારે ચાર ઘટકોનો સરવાળો, ટીટી, એસટી, સીટી અને આરટી. હે ને, ચારે ચાર ઘટકોનો સરવાળો. તો કે ટીટી એટલે દીર્ઘકાલીન ઘટક, એસટી એટલે મોસમી ઘટક, સીટી એટલે ચક્રીય ઘટક અને આરટી એટલે યાદચ્છિક ઘટક. ચારે ચાર ઘટકોનો શું કરવામાં આવે? સરવાળો. તેને શું કહેવામાં આવે? સામાયિક શ્રેણીનું યોગનીય મોડલ કહેવામાં આવે છે. હવે આગળ હવે જોઈએ, આગળ વધીએ આપણે. તો આ સામાયિક શ્રેણીના વલણ માપવાની રીતોના નામ. તો વલણ માપવાની કુલ ત્રણ રીતો છે. મુખ્યત્વે કેટલી રીતો છે? ત્રણ રીતો. આલેખની રીત, ન્યૂનતમ વર્ગોની રીત અને ચલિત સરેરાશની રીત. તો અહીંયા હવે જુઓ, ચલિત સરેરાશની રીતમાં કોઈ પણ પ્રકારના સૂત્રો નથી. ન્યૂનતમ વર્ગોની રીત આપણે જે ત્રીજા ચેપ્ટરની અંદર ભણ્યા એ જ રીતે છે, હે ને? તો એના સૂત્રો આપણે જોઈ લઈએ. તો આની અંદર સૂત્રો બહુ ઓછા છે, આની અંદર સૂત્રો તો બહુ ઓછા છે. ન્યૂનતમ વર્ગોની રીતના સૂત્ર જોઈ લઈએ. જુઓ અહીંયા, ન્યૂનતમ વર્ગોની રીત. એમ તો ન્યૂનતમ વર્ગોની રીત આપણે ત્રીજા ચેપ્ટરમાં બી ભણી ચૂક્યા છીએ. તો ન્યૂનતમ વર્ગોની રીતમાં વલણ શોધવા માટે એની અંદર બી સૌપ્રથમ બી ની જરૂર પડે. કોની જરૂર પડે? બી. તો બી નું સૂત્ર બી is equal to, હવે જુઓ અહીંયા નિરપેક્ષ ચલને ટી વડે દર્શાવવામાં આવે તો sigma n sigma xy, x ની જગ્યાએ ટી લખવામાં આવે, ty minus sigma x ની જગ્યાએ t into sigma y upon n sigma x નો વર્ગ લખતા હતા, એની જગ્યાએ n sigma x ની જગ્યાએ t માઇનસ સિગ્મા x ની જગ્યાએ t નો હોલ સ્ક્વેર. એના પછી a is equal to તો કે y bar minus bx bt bar, y bar minus શું થશે? Bt બાર. અને આપણું વલણ, સામાયિક શ્રેણીનું વલણ y cap is equal to a plus bt. તો ફક્ત ત્રીજા ચેપ્ટરની અંદર જે સૂત્ર છે એના જ સૂત્ર છે, ફક્ત x ની જગ્યાએ t જ લખાયો છે. દાખલામાં x બાર ની જરૂર પડે. X બાર એટલે મધ્યક. X બાર નું સૂત્ર શું થાય? તો કે સિગ્મા x upon n. આમાં x બાર નહીં હોય, આમાં x ની જગ્યાએ શું હશે? T બાર. તો t bar is equal to sigma t upon n અને જ્યારે y bar is equal to sigma y upon n. ચલો, કમ્પ્લીટ વિદ્યાર્થી મિત્રો, ખબર પડી? યસ યા નો? તો આ ચેપ્ટરની અંદર ત્રણ રીતો જ છે અને એકદમ ઈઝી ચેપ્ટર છે, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ન્યૂનતમ વર્ગોની રીતના દાખલા કરવાના છે. એના પછી આપણે ચલિત સરેરાશની રીતના દાખલા કરીશું અને આ ચેપ્ટર શું થઈ જશે? પૂરું થઈ જશે.
કોઈ પણ વિદ્યાર્થીને એકાઉન્ટ અને સ્ટેટમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો મોબાઈલ નંબર 9737448382 પર વોટ્સઅપ પર મેસેજ કરીને તમે તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. ઓકે, અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપ ગ્રુપની અને the expert એકેડમીની એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. એનો ઉપયોગ કરીને તમે the expert academy સાથે જોડાઈ શકો છો. તો મળીએ છીએ હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ન્યૂનતમ વર્ગોની રીતના દાખલા સાથે. Thank you so much. ખૂબ ખૂબ આભાર. Tata, bye bye, see you.